ગોધરા હાઈવે સ્થિત ગોળા બસ સ્ટેન્ડ પાસે ગઈકાલે રાત્રે અકસ્માત થયું હતું અને એ અકસ્માતમાં ગોળા ગામના એક 30 વર્ષીય યુવકનું મૃત્યુ થયું હતું, જેને લઈને આજ રોજ ગોળા ગ્રામ પંચાયતના તમામ જે ગ્રામજનો છે તેમના દ્વારા જે કાલોલ ગોધરા હાઈવે રોડ છે તે બ્લોક કરવામાં આવ્યો છે અને બ્લોક કરી અહીં જે રસ્તો છે એ પહોળો કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.
આજરોજ ગોળા ગ્રામ પંચાયત ખાતે આજે હજારોની સંખ્યામાં યુવાનો રોડ બ્લોક કરીને બેઠા છે. કારણ છે કે વર્ષમાં 10 વાર અહીં ગાડી આ કટ પર એક્સિડન્ટ થાય છે અને ગામના નવ નવ યુવાન ધન જે એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે અને એમના ઘરના પરિવારનું ભરણ પોષણ કરવું પણ આજે કાઠું પડી ગયું છે. ગઈકાલે જ રાત્રે એક્સિડન્ટ થયો છે. એક યુવાન 21 વર્ષનો યુવાનનું મૃત્યુ થયું છે, જેનું 1.5 વર્ષનું બાળક છે. હવે એના પરિવારમાં એના સિવાય કોઈ નથી, એનું ભરણ પોષણ કરવાની જવાબદારી કોણ લેશે? આ એલએન્ડટી ખાતાને રોડ બન્યો ત્યારથી અમે કલેક્ટર સાહેબને અને એલએન્ડટી ખાતાને 10 વર્ષથી રજૂઆત કરીએ છીએ, આ કટનો કોઈ નિકાલ નથી. આજ રોજ અમે હજારો યુવાનો રોડ પર રોડ બ્લોક કરીને બેઠા છે. જ્યાં સુધી આજે અમને આ નિકાલ કરીને નહીં આપવામાં આવે ત્યાં સુધી આંદોલન પૂરું નહીં થાય, નહીં થાય ને નહીં થાય.
આપનું નામ?
નીરવ પટેલ.
આજ રોજ અમે ગામ ગોળા દરેક ગામવાસીઓ અહીંયા એકઠા થયા છે. અમારી એક જ માંગ છે કે જે અમારે રોડ ક્રોસ કરીને ગામમાં આવવાનું છે, નાળું મૂકેલું છે એલએન્ડટી કંપનીવાળા, એ બહુ સાંકડી સાંકડી જગ્યા છે અને અવારનવાર એના કારણે અહીંયા અકસ્માત થતા રહે છે. અને ગઈકાલ રાત્રે અમારા જ ગામનો એક 30 વર્ષનો યુવાન કે જે નોકરી ધંધો કરવાવાળો વ્યક્તિ હતો ને એને કાલે સાંજે જ અકસ્માત થયો અને એમાં એનું મૃત્યુ થયું છે. અમે આ વિષય પર આજથી 6 મહિના અને વર્ષ પહેલા છે ગાંધીનગર સુધી અને કાલોલ મામલતદારને પણ લેખિતમાં અરજી આપેલી છે, પણ એમનો દર વખતે અમને એક જ જવાબ મળ્યો છે કે ગમે તે અમે એનું નિરાકરણ લાવશું, પણ એનું કોઈ નિરાકરણ આજ સુધી કરવામાં આવ્યું નથી. અને ગઈ રાત્રે જે અમારે અહીં એક યુવાનનું મૃત્યુ થયું એની માટે અમે આજે રસ્તા રોકો આંદોલન પર અહીંયા ઊભા થયા છે.
આપનું નામ?
રાહુલ પટેલ.